હાય, કેમ છો? મારું નામ છે RJ Devang અને મારી સાથે અત્યારે ખાસ મહેમાન છે આપણી સાથે શેઠ ગ્રુપના એમડી અપૂર્વભાઈ શેઠ સાહેબ છે. કેમ છો સર?
બસ.
આજે આપણે છે ને પ્રોપર્ટી પેરેન્ટિંગ, આના વિશે આપણે સાહેબ સાથે વાત કરવાના છીએ. તમારી જે મને પણ પહેલી વાર મેં આ સાંભળ્યું ને કે પ્રોપર્ટી પેરેન્ટિંગ આ શું છે, તો આજે એના વિશે આપણે વાત કરશું. રિયલ્ટી ગેટવે પ્રોપર્ટી પેરેન્ટિંગ, જેની શરૂઆત અપૂર્વભાઈએ કરી છે. અપૂર્વભાઈ, આમ જોવા જાવ ને તો નેવું ટકા લોકો લાઈફમાં એક જ વાર પ્રોપર્ટી ખરીદતા હોય. હવે એમાં એટલા બધા પ્રોબ્લેમ આવે, એટલું બધું કન્ફ્યુઝન હોય, તો મને કહેશો કે તમને આ પ્રોપર્ટી પેરેન્ટિંગનો વિચાર કઈ રીતે આવ્યો?
હું બત્રીસ વર્ષથી આ ફિલ્ડમાં હતો અને લગભગ ત્રણ હજાર આઠસો ગ્રાહકો સાથે કામ કર્યું અને મધ્યમ વર્ગ માટે જ કામ કરેલું આખી લાઈફ.
હમ જી
એટલે જે લોકો પોતાનો નોકરી ધંધો ધરાવતા હોય, નાનો બિઝનેસ હોય કે નોકરી કરતા, એને પ્રોપર્ટી લેવી ને એ ચારથી છ મહિનાની હેડેક છે અને ઘણા બધા પ્રશ્નો આવે છે.
હા
અને મોટાભાગના જે બ્રોકર હાઉસ કે બ્રોકરો છે ને, એ ખાલી એને ખરીદવા સુધી મદદ કરી દે, એ પછીની જે આખી પ્રોસેસ છે એની અંદર કોઈ હાથ પકડતું નથી.
હમ હા
તો હવે અમદાવાદ જેવા શહેર, હું ભાવનગરથી શિફ્ટ થયો તો એમ થયું કે ભાઈ, હું મારું જે નો છે એ આપી શકું અને બ્રોકરેજથી કંઈક જુદું શું છે, તો કે it's like a parenting, કે ભાઈ નાના માણસને એટલે મધ્યમ વર્ગના માણસને સંપૂર્ણપણે બધી જ સેવા મળે અને શાંતિથી એના પોતાના ઘર, મકાન કે દુકાન, એટલે ઓફિસ કે દુકાન સુધી પહોંચે.
હમ right જી
તો એવું થયું કે હવે બાકીની જે લાઈફ છે એ કંઈક આવું કંઈક વિશેષ આપે.
હા,
એટલે પ્રોપર્ટી પેરેન્ટિંગ શબ્દ જ તે મેં ઇન્ટ્રોડ્યુસ કર્યો રિયલ એસ્ટેટ માર્કેટમાં.
પેરેન્ટિંગ છે ને સાહેબ, એમ પણ અઘરું છે. મને લાગે છે કે તમારું આ પ્રોપર્ટી પેરેન્ટિંગ અને પેરેન્ટિંગ બંને ક્યાંક જોડાય છે. તો હવે અમને સમજાવશો કે એક્ઝેક્ટલી આ પ્રોપર્ટી પેરેન્ટિંગ શું છે?
એ પ્રોપર્ટી પેરેન્ટિંગમાં જે કોઈ કસ્ટમર અમારે ત્યાં મેમ્બરશીપ લેશે, મેમ્બરશીપ ફોર્મ એનો કોઈ ચાર્જ નથી, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને બધું લગભગ સિલેક્ટ કરવાનું, જેના ઉપરથી અમને ખબર પડશે કે ગ્રાહકને શું જોઈએ છે, કયા વિસ્તારમાં જોઈએ, કયા બજેટમાં જોઈએ છે, હાઉસિંગ લોન જોઈએ છે કે નથી જોતી.
જી હમ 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 હમ
અને એ પછી અમે એ પ્રોસેસ શરૂ કરશું. એની માટે એને ગમતા લોકેશનની અંદર ત્રણ ચાર પ્રોપર્ટી ગોતશું કે જે એવા બિલ્ડર હોય કે જેની એક પોતાની એક ગુડવિલ હોય કે જે સમયસર કબજા આપતા. આ બધું અમે એસેસમેન્ટ કરી દઈશું.
જી
વત્તા એના વતી અમે નેગોશિએશન પણ કરશું અને એને એમ કહીશું કે હવે તું બુકિંગ કરાવડાવ. હવે એ બુકિંગ કરાવડાવશે ત્યારબાદની આખી જે પ્રોસેસ છે કે એને હાઉસિંગ લોન લેવી તો એને સેલ એગ્રીમેન્ટ કરવો પડે, તો અમે એમાં પણ મદદ કરી દઈશું.
હમ
પછી તો કે જેમ જેમ તબક્કાવાર પ્રોજેક્ટ ચાલુ આગળ આગળ વધતો જાય તો હવે એને કાં જોવા આવવાનું, એની બદલે અમે અમારી ટીમ જોઈ અને એને માહિતી મોકલશે પ્રોજેક્ટ ક્યાં સુધી પહોંચ્યો.
જી
હાઉસિંગ લોનમાં પણ ડિસબર્સમેન્ટની જે પ્રોસેસ છે દરેક તબક્કા એ પણ અમે કરાવી દઈશું, એટલે એને એ પણ સમય નહીં બગાડવો પડે.
ઓકે હમ રાઈટ
દસ્તાવેજ વખતે અમે ઇન્વોલ્વ થશું કે જેથી દસ્તાવેજ એનો સમયસર થઈ જાય અને એને કબજો મળે.
હમ
અને કબજો મળ્યા પછી gas connection, electric connection, even ગ્રામ પંચાયત, કોર્પો, આ બધી જગ્યાએ એન્ટ્રીઓ પડે એ પણ અમે કરી દેવાના છે.
વાહ
અને રહેવા આવશો ત્યાર પછી ટેકનિકલ પ્રોબ્લેમ આવતા, પાણી આવતું હોય ને પાણી ન આવતું હોય ને ભેજ થતો હોય, તો આમાં પણ અમે એ લોકોને મદદ કરશું. એટલે કે પ્રોપર્ટી ગોતવાથી શરૂ કરીને તો એ રહેવા જાય પછીથી ત્રણ મહિના સુધી બધું જ અમે કરશું. એટલે it's like a parenting જ કહી શકાય, એ ટુ ઝેડ
વાહ વાહ, એ ટુ ઝેડ મારી પ્રોપર્ટી શોધવાની શરૂઆત થઈ. અને તમે કીધું ને કે તમારા નામે ઘર એટલે નામનું ઘર, ઇલેક્ટ્રિસિટી, ગેસ બિલ, કોઈ પણ, તો ત્યાં સુધી તમે અમારી સાથે રહેશો.
બધું ત્યાં સુધી બધું.
આ છે રિયલ્ટી ગેટવે.
અને બીજું, અમારો ચાર્જ માત્ર અડધો ટકો છે ટોટલ ચાર્જ, અને એ ત્રણ ભાગમાં લોકોએ આપવાનો.
બરાબર છે.
એટલે કે માનો કે તમે એક કરોડની મિલકત લેતા હોય તો ટોટલ પિસ્તાલીસ હજાર થાય.
હમ
એમાંય તમારે બુકિંગ એટલે કે ડિસ્કાઉન્ટેડ જે અમે મહેનત કરીને તમને સસ્તું અપાવીએ ત્યારે માત્ર પંદર હજાર દેવાના.
હમ ઓહો,
પંદર હજાર બાનાખત વખતે અને પંદર હજાર દસ્તાવેજ વખતે. એટલે ટોટલ ચાર્જે બીજા કરતાં અડધો છે ને સર્વિસ લગભગ ત્રણથી ચાર ગણી છે.
બરાબર.
એટલે એટલે ખરેખર એ પેરેન્ટિંગ ટાઈપનું છે.
સર્વિસ તો તમે જે પ્રમાણે સમજાવી બહુ જ ખરેખર પેરેન્ટિંગ છે.
જે ચાર્જ લઈએ છીએ એટલા પૂરતું લઈએ છીએ કે જેથી અમારો સ્ટાફનો પગાર નીકળી જાય.
સાહેબ, એક વસ્તુ એ પણ પૂછવા માંગીશ કે બ્રોકર પણ છે, રાઈટ, અને રિયલ્ટી ગેટવે છે, તો આપણી પાસે બંને છે, તો તમે મને એવું કહેશો કે બંનેની સેવાઓમાં શું ફેર છે?
મેં કીધું એમ કે બ્રોકર ત્યાં સુધી જ જાય છે કે તમને પ્રોપર્ટી ગોત દે છે અને તમને ગોતી અને ત્યાં તમે બુકિંગ કરો એટલે લગભગ મોરલેસ એંસી નેવું ટકા બ્રોકરો ત્યાં એની સર્વિસ પૂરી થઈ જાય.
હા. હમ ફોન નથી ઉપાડતા પછી તો એવો અનુભવ પણ છે.
એટલે હું કોઈ કોમ્યુનિટી માટે સ્પેસ પણ એંસી નેવું ટકા લોકો આટલું જ કરે કે ભાઈ તમને બુકિંગ થઈ ગયું, હવે મારી જવાબદારી પૂરી, મને મારી ફી આપી દો.
હા, ના ના, મને અનુભવ છે. જી જી,
જ્યારે પેરેન્ટિંગ સર્વિસમાં અમે ઠેઠથી ઠેઠ સુધી રહેવાનું, તમે રહેવા જાઓ થી ત્રણ મહિના સુધી તમારા ટેકનિકલ પ્રોબ્લેમમાં અમે સાથે હશું.
બરાબર છે. હમ રાઈટ,
તમારા નામે એન્ટ્રીઓ પડે, ઘણીવાર એન્ટ્રી પડવામાં ચાર પાંચ મહિના લાગી જાય, તો પણ અમે એ સેવા આપેલી હશે.
બિલકુલ, રાઈટ.
એટલે પેરેન્ટ કેમ હાથ ન છોડે એમ.
હમ તમારો અનુભવ છે ને આમાં દેખાય છે કે એમને એક બહુ સરસ મજાનો વિચાર આવ્યો છે કે પ્રોપર્ટી ખરીદવા માટે બને એટલી મદદ, શોધવાથી લઈને મકાન તમારા નામે થઈથી લઈને બધા જ પ્રકારની તમને સુવિધા આપે, સર્વિસ આપે. ઇવન મકાનના દસ્તાવેજ થઈ ગયા પછીની જે તમે સુવિધાઓની વાત કરી એના માટે રિયલ્ટી ગેટવે મને લાગે છે કે આ પ્રોપર્ટી પેરેન્ટિંગ પૂરેપૂરું કરશે. Sir, thank you so much કે તમે આ સુવિધા જે છે એ અમારા માટે, એટલે કે અમદાવાદીઓ માટે કે ગાંધીનગરમાં જે લોકો રહે છે, આજુબાજુ પ્રોપર્ટી શોધી રહ્યા છે, એમને આ બહુ જ કામ લાગશે રિયલ્ટી ગેટવે. મતલબ તમારા માટે હું અપૂર્વભાઈને કહી રાખું છું બધા જ અમદાવાદીઓ વતી કે આવશે.
ના, મારો મારો એક મારો એક પ્રશ્ન છે, ઇન કેસ આપને લેવાનું થાય તો તમે આમાં લાભ લેશો કે નહીં?
હા, સો ટકા.
આ બધું.
મેં કીધું કે મારા અનુભવ થોડા એવા રહ્યા છે તો ઓફકોર્સ રિયલ્ટી ગેટવે સાથે હું ચોક્કસ જોડાવા માંગીશ. Thank you.
Thank you, thank you very much.